ગઈ ઓગણત્રીસ તારીખે વહેલી સવારે સાડા ત્રણ વાગ્યાની આજુબાજુ એ ડિવિઝનમાં પ્રગતિ હોસ્પિટલની બાજુમાં બે જૂથના વચ્ચે બનાવ બન્યો છે તો આ બનાવ બાબતે બંને પક્ષો વચ્ચે સમાધાન થઈ જવાના કારણે કોઈ પણ પક્ષે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી નહીં તો એના પછી પોલીસ ડિપાર્ટમેન્ટ તરફથી સરકાર શ્રી સરકાર તરફે એક ફરિયાદ દાખલ કરવામાં આવેલી હતી જેમાં ખૂનની કોશિશ રાયઉટિંગ અને બીજી આમ સેક્ટની કલમો મુજબ એક ગુનો દાખલ કરવામાં આવેલ હતો આ બનાવના ગંભીરતાને ધ્યાને લઈ માનનીય સીપી સરકુમાર દાસર અને ડિફન્સ સીપી સર મહેન્દ્ર બગડિયા સરની સૂચના હતી કે આરોપીઓને તાત્કાલિક ધરપકડ કરવામાં આવે અને એના વિરુદ્ધ કડક કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે આ બાબતને ધ્યાને લઈ એસીપી શ્રી ભરત બસિયા સાહેબના નેતૃત્વમાં ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ શ્રી ડામોર સાહેબ શ્રી જાદવ સાહેબ અને વોંડિયા સાહેબની ટીમો લાગેલી હતી ગઈકાલે માલ્યાસણ નારીંગ રોડ પાસેથી આ એક બનાવમાં સામેલ સાત આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે જેમાં સિંહ જય જિગ્નેશ હિંમત લકીરાજ મનીષદાન પરિમલ અને મોન્ટુ આ આમ કુલ સાત આરોપીઓની ગઈકાલે ધરપકડ એસઓજી દ્વારા કરવામાં આવેલ છે અને બાકી જે આરોપી એમાં સામેલ છે બીજી ગેંગના

બંને જૂથના વચ્ચે એક માથાકૂટનો બનાવ બન્યો હતો એના લીધે પછી તાલુકા વિસ્તારમાં એક અટેમ્પ મર્ટરનો ગુનો દાખલ થયેલો હતો અને ફરીથી અગસ્ટ મહિનામાં બંને જૂથ વચ્ચે એક આ માથાકૂટના ખાર રાખી એક ફરીથી બનાવ બન્યો હતો અને એ જૂની ચાલતી એક દસ મહિનાથી જે માથાકૂટ ચાલે એની જે બનાવ બન્યા છે ત્રણ બનાવ એની જે મનમાં ખાર રાખી આ બનાવ બન્યો અધિકારની સામે કોઈ ફરિયાદ નથી એ જૂથના ત્રણ માણસોને અત્યારે રાઉન્ડઅપ કરવામાં આવેલ છે અને એ બનાવમાં સામેલ હતા કે કેમ આ બાબતે એની પૂછપરછ ગહેનતાપૂર્વક ચાલુ છે

અને બીજી જૂથના અમુક માણસો અરેસ્ટ થાય તો એના પછી ખ્યાલ એક્ આ બનાવમાં સમીર જુનેઝા અિવાય મેટિયો ઝાલા અને જિજ્ઞેશ ભૈલ ત્રણ માણસો દ્વારા ફાયરિંગ કરવામાં આવે છે આરોપીઓને ગઈકાલે અરેસ્ટ કર્યા બાદ એને એક નવા માણસનું નામ આપ્યું છે જે એને હથિયાર સપ્લાય કરી રહ્યો હતો એની શોધખોળ માટે અત્યારે ટીમ લાગી રહી છે એ જે બનાવ બન્યો છે એમાં જે સમીર જુડેઝા નામનો માણસ છે એના રિલેટિવ પ્રગતિ હોસ્પિટલમાં દાખલ હતા તો એ રિલેટિવને જોવા માટે જુડેઝા જૂથના માણસો ત્યાં ભેગા થયેલા હતા અને એની એ માણસો ત્યાં ભેગા થયેલા આ બાબતની જાણ સામાવાળા માણસો ગઢવી જૂથના માણસોને ખ્યાલ થતાં એ કારમાં બે આઈ ટ્વેન્ટી અને સ્વિફ્ટ કારમાં વહી ત્યાં જગ્યા ઉપર આવેલ અને એના ઉપર ફાયર કરેલ તો એના જવાબી કાર્યવાહીમાં સમીર જુનિયર દ્વારા પણ ફાયર કરવામાં આવેલ